નમસ્તે, સ્વાગત છે આપનું સફર વિથ જોશીઝના નવા વ્લોગમાં. જોશી પરિવાર ગાડીમાં ગોઠવાઈ ગયો છે અને જઈએ છીએ એક નાનકડી એવી ટ્રીપ કરવા. આજની ટ્રીપ છે droneshwar mahadev. droneshwar mahadev છે ને અમારું any time go to place છે. જ્યારે કાંઈ વિચાર ન આવતો હોય કે ક્યાં જવું છે તો ઘરથી સાવ નજીક જ છે, 10 કિલોમીટર જ થાય એટલે ઉપડી જઈએ ત્યાં. બહુ સરસ જગ્યા છે, મહાદેવનું મંદિર છે, તો મજા આવશે. તો જોડાયેલા રહેજો વ્લોગમાં. ચાલો મળીએ સીધા રસ્તા ઉપર. પહોંચી ગયા છીએ ગીર ગઢડા. દ્રોણેશ્વર જવા માટે આપણે અહીંયાથી લેફ્ટ સાઈડ વળવાનું છે અને સીધો જે રોડ જાય છે એ જાય છે ઉના તરફ. ગીર ગઢડા અમારો છે ને એક્ઝિટ પોઈન્ટ છે. અમારે ગમે ત્યાં જવાનું હોય એટલે ઘરેથી પહેલાં સીધું ગીર ગઢડા આવવું પડે, પછી અહીંયાથી બધા અલગ અલગ રોડ જાય છે. અહીંયાથી દ્રોણેશ્વર હવે છે લગભગ 5 કિલોમીટર જેટલું. અહીંયા બે રસ્તા દેખાય છે. જમણી તરફ જે પુલ ઉપર રસ્તો જાય છે સીધું ધોકડવા તરફ તુલસીશ્યામ બાજુ જવું હોય તો એ બ્રિજ ઉપરથી જવાનું, અને droneshwar mandir દર્શન કરવા માટે અહીંયા લેફ્ટ સાઈડ નીચે ઉતરવાનું. આપણે હમણાં તુલસીશ્યામ ગયા ત્યારે અહીંયા આ રોડ ઉપરથી જ ગયા હતા, અને મેં જે બતાવ્યું હતું થોડી ક્લિપ એ અહીંયા જે બ્રિજ દેખાય છે સામે એ ઉપરથી જ બતાવી હતી. પહોંચી ગયા છે દ્રોણેશ્વર મંદિરે. પબ્લિક બધી ઉતરે છે હવે ગાડીમાંથી. અહીંયા સામે જોવો મંદિર છે. મંદિર આગળ એન્ટ્રન્સમાં જ થોડી નાસ્તાની અને રમકડાની ને એવી બધી દુકાનો છે. શ્રી droneshwar mahadev, જ્યાં આ રીતે ગૌમુખમાંથી પાણીની ધારા ભગવાન શિવનો અભિષેક કરે છે, અને આ પાણી કઈ રીતે આવે છે તેનું સાચું કારણ હજુ વૈજ્ઞાનિકો પણ નથી શોધી શક્યા. એવી સરસ પવિત્ર જગ્યા છે.
વિશ્વેશ્વરાય મહાદેવાય ત્રયંબકાય ત્રિપુરાંતકાય ત્રિકાગ્નિકાલાય કાલાગ્નિરુદ્રાય નીલકંઠાય.
અને આ મહાદેવ ગુરુ દ્રોણના પ્રાણ પ્રતિષ્ઠા આપેલા છે. અને પાણીના અભાવને કારણે પાણી નહોતું એટલે દ્રોણ ગુરુએ બાણ મારી અને ગંગા પ્રગટ કર્યા, એવો એનો ઇતિહાસ છે. અને 5800 વર્ષ થયા, હજી જળધારા બંધ થઈ નથી.
5800 વર્ષથી શરૂ છે.
હા હા.
વાહ. મહાદેવ પર જે અભિષેક થાય છે જળનો, એ પાણી પછી સીધું અહીંયા આવે છે. આ સૂર્યકુંડ છે, ત્યાં પાણી આવે છે અને અહીંયાથી પછી પાણી આગળ વ્યવસ્થા કરેલી છે પ્રસાદી માટે, હાથ પગ ધોવા અથવા નાહવા માટે. આ રીતે બંને સાઈડ પુરુષો માટે અને મહિલાઓ માટે અલગ અલગ વ્યવસ્થા કરેલી છે, તો જેથી ભગવાન પર જે જળ અભિષેક થાય છે એનો લાભ બધા દર્શનાર્થીઓને મળી શકે. મંદિરની સામેનો વ્યૂ કંઈક આવો છે. મચુંદરી નદી વહે છે અને સરસ હરિયાળી છે અને એકદમ મસ્ત વ્યૂ આવે છે. અહીંયા મંદિરની બાજુમાંથી જ ઉપર સીડી જાય છે, ત્યાં ઉપર આશ્રમ છે અને કાળભૈરવ મંદિર છે. અહીંયા ઉપર શ્રી કાળભૈરવ મંદિર છે. કાળભૈરવ મંદિરની બાજુમાં જ આશ્રમ આવેલો છે. રહેવા માટે ધર્મશાળાની પણ વ્યવસ્થા છે, અહીંયા યાત્રિકો રોકાઈ શકે છે. અને સામે છે ભોજનાલય. આજે તો કંઈક પ્રોગ્રામ હશે અહીંયા, પણ નોર્મલી શ્રાવણ મહિનામાં અહીંયા છે ને અન્નક્ષેત્ર શરૂ હોય છે. મંદિરની એકદમ બાજુમાં જ છે દ્રોણેશ્વર ડેમ. જુઓ આ ડેમની બ્યુટી, એકદમ જોરદાર. ચોમાસામાં આ ઓવરફ્લો થયેલો હોય ને એટલે લાગે અદ્ભુત, મસ્ત લાગે. વ્યૂ એટલો જોરદાર આવે ને, આમ વિક્ટોરિયા ફોલ જેવો લાગે, એકદમ મસ્ત સફેદ.
ચોમાસામાં આવો મસ્ત વ્યૂ હોય એટલે પિકનિક માટે અહીંયા ઘણા બધા લોકો આવે છે. ડેમમાં નાવાની ને મનાય છે, બધા અહીંયા કિનારેથી એન્જોય કરે. દ્રોણેશ્વર મંદિરની સામેની તરફ સ્વામિનારાયણ ગુરુકુળ છે અને કષ્ટભંજન દેવનું મંદિર છે. હવે આપણે કષ્ટભંજન દેવના દર્શન કરીએ. ઊભી રે, પકડી લો.
ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ.
બિરાજ સુબેશા કાન કુંડલ કુંચિત કેશ, હાથ વજ્ર ધજા બિરાજ.
ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ. સંત સમાગમ.
અહીંયા છે ને ગાર્ડન સરસ છે મંદિરની બાજુમાં, તો અમે આવીએ ને ત્યારે રમવાનું કંઈક લેતા આવીએ એટલે છોકરાઓને મજા આવે. તો ગાડીમાંથી રમવાનું છોકરાઓના બોલ ને એવું લઈ આવું, ઘડીક વાર રમીએ. કહાનભાઈનું ફૂલ રેકેટ અને શિવન્યાબેનનો બોલ. અને ફૂલ રેકેટ રમવું છે, રેકેટ એની કરતાં મોટું છે, કોઈને આપતી નથી. લાવને બેન, રમવા દે ને મને. હવે તારે રમવું છે? તને આવડે છે? કેમ રમાય? હા, ઓકે. આ બે કંઈક નવી રમતનો આવિષ્કાર કર્યો છે, રેકેટથી બોલને મારે છે. રમી રમીને થાકી ગયા, હવે થોડીક પેટ પૂજા કરી લઈએ. અહીંયા કષ્ટભંજન દેવ મંદિરના કેમ્પસમાં જ કેન્ટીન છે. અહીંયા કોલ્ડ ડ્રિંક, ચિપ્સ અને ગરમ નાસ્તો એવું બધું મળી રહે છે. આપણે અહીંયા ટ્રાય કરવા માટે પકોડા અને દાબેલી લીધા છે અને ઘરની મકાઈ ને ફ્રૂટ ને એ બધું તો હોય જ તે.
એ લસણ ડુંગળી વગરનું હોય છે પણ ટેસ્ટ મસ્ત છે,
હા, બહુ સરસ છે.
ગરમા ગરમ મસ્ત છે. અમારો દ્રોણેશ્વરનો વ્લોગ હવે અહીંયા પૂરો કરીએ છીએ. આ દ્રોણેશ્વર છે ને, મેં કીધું તેમ અમારા ઘરથી સાવ નજીક છે અને અમારું એની ટાઈમ જવા માટેનું સ્થળ છે. કોઈ આઈડિયા ન આવતો હોય એટલે અમે સીધા નીકળી પડીએ દ્રોણેશ્વર આવવા માટે. અને ઘરથી 10 કિલોમીટર જ થાય એટલે સાંજના 2 કલાકનો ટાઈમ હોય ને તો એ આવીએ, થોડી વાર અહીંયા દર્શન કરીએ અને બાળકો રમે તો મજા આવે. અને હારે આપણે થોડી વાર રમી લઈએ છોકરાઓની જેમ તો મજા આવે. બાકી તો દરરોજની તો ડે ટુ ડે લાઈફમાં તો કંઈ એવો ટાઈમ મળે નહીં, તો અત્યારે થોડા બાળકો હારે આપણે બાળકો થઈ જઈએ તો સારું રહે, અંદરનો બાળક જીવતો રહે. તો આ બ્લોગ વિશે તમારા જે કાંઈ સજેશન હોય એ અમને કમેન્ટમાં જણાવજો. અમે હજી બ્લોગ માટે નવા નવા જ છીએ, હજી 5-7 બ્લોગ આવ્યા છે, તો તમારા કમેન્ટથી અમને જણાવજો કે અમે શું ઇમ્પ્રુવમેન્ટ કરી શકીએ. સફર વિથ જોશીઝના વિડીયો જોતા રહેજો અને મળીશું નવા બ્લોગમાં કંઈક નવી ટ્રીપ સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.